રહું એક કહું નિજ ચોરી.
રહુ એક કહું નિજ ચોરી.
સુનુ ગિરિજા અતિ દ્રઢ મતિ મોરી.
સુનુ ગિરિજા અતિ દ્રઢ મતિ મોરી.
કાગ ભુશુંડી સંગ હમ દો.
કાગ ભુસુંડી સુત પગો.
શિવજી પાર્વતીજીને કહે છે કે અમે એક વખત આવી રીતે ચોરી કરી હતી. આમાં લખ્યું છે સ્પષ્ટ કે અમે આવી રીતે એક ચોરી કરી હતી. શું કરી હતી? તો કે અમે છાના મોના રૂપ લઈને અયોધ્યા પહોંચી ગયા હતા અને એ સમયે મારી સાથે કાક ભૂસુંડીજી પણ હતા અને સરયુના કિનારે અમે રાહ જોતા હતા, ક્યારે પધારે, ક્યારે આદેશ મળે અને ક્યારે અમને દર્શન થાય. અને એ સમયે પ્રભુને ખબર પડી એટલે પ્રભુ ત્યાં રુદન કરવા લાગ્યા. પાર આવ્યા, ખિલોના આપ્યા, છતાંય શાંત ન થાય. ત્યારે કૌશલ્યા માતાએ આદેશ કર્યો કે જાઓ તપાસ કરો, મારા લાલાને કોઈની નજર લાગી ગઈ છે અને એને ઉતારતા આવડતું હોય તો બોલાય આવો. જેવી કૃષ્ણ અવતારમાં શિવજીની લીલા હતી ને એવી જ લીલા રામ લીલામાં છે. કાગ ભૂષુંડી સંગ હમ દો.
કાગ ભુસુંડી હમ સંગ હમ દો.
મનુજ રૂપ જાનય નહીં કો.
મનુજ રૂપ જાને નહીં કો.
મનુજ રૂપ જાનન નહીં કો.
મનુજ રૂપ જાને નહીં કો.
સેવકો તપાસ કરતા કરતા સરયુના કિનારે આવ્યા, ત્યાં કાકભૂષુંડીજી શિવજી બેઠા હતા. કહ્યું, બાબા આપને નજર લાગી ગઈ હોય તો ઉતારતા આવડે છે? શિવજી કે હા, અમારો ઈ જ ધંધો છે, અમારું કામ જ એ છે. અચ્છા ચાલો, અમારે ત્યાં રાજાને ત્યાં રાજકુમારનું પ્રાગટ્ય થયું છે, એને નજર લાગી ગઈ, તમે આવો. શિવજી ને કાકભૂષુંડીજી આવ્યા. જનમેદની રાજમહેલની આસપાસ બહુ છે.
અંદર પ્રવેશ કર્યો, શિવજીને પૂછ્યું દ્વારપાળોએ, શેના માટે? તો કે આ બોલાવા આવ્યા એટલે જાય છીએ ભાઈ. હે? તો કે શું કામ છે? તો કે એને નજર લાગી ગઈ છે ને કુમારને, એટલે અમે ઉતારવા જાય છીએ. એટલે દ્વારપાળોએ કહ્યું કે તો બાબા તમને એકને જ નજર ઉતારતા આવડે છે ને? તો કે હા. તો તમે એક જ જાઓ, કાકભૂષુંડીજીને રોક્યા, તમારે નથી જાવું. કેમ? તો કે તમને ક્યાં ન્યા કામ છે, એને આવડે છે તો એ જાય છે. કાગભૂષણડીજી કે મને જવા નહીં દે. એટલે એને યુક્તિ કરી. કાગભૂષણડીજીએ કહ્યું, મહારાજ એવું છે કે આ બાબાજીની ઉંમર બહુ થઈ ગઈ છે, એટલે એને આંખે બહુ દેખાતું નથી, એટલે એના હાથ છે ને હું જોઉં છું અને એ પ્રમાણે હું જે આદેશ કરું ને એ પ્રમાણે બાબાજી ભવિષ્ય કહે છે, એટલા માટે મારે ભેગું જવું જ પડશે. તો કે તો જાઓ, તો જાઓ. આમ યુક્તિ કરીને પણ દર્શનની અભિલાષા વ્યક્ત કરી છે. અંદર પધાર્યા અને જ્યાં દ્રષ્ટિ પડીને લાલા તરફ, ત્યાં જ શાંત થઈ ગયા. કૌશલ્યા માતાને ઓર વિશ્વાસ થઈ ગયો કે ખરેખર આ કંઈક જાણકાર લાગે છે. એટલે કૌશલ્યા માતાએ કહ્યું, બાબાજી હવે આપ આવ્યા જ છો ને, તો મારા લાલાના જોશ બી જોઈ દો. એમ કરી કૌશલ્યા માતાએ ખોળામાં પધરાવ્યા. શિવજીના ખોળામાં પ્રભુ આવ્યા, ચરણ ચૂમવા લાગ્યા, ચરણ સ્પર્શ કરવા લાગ્યા. ત્રિભુવનનું સામ્રાજ્ય જેના ખોળામાં રમતું હશે એ સુખ કેવું હશે વિચાર કરજો. હરિ અને હરનું મિલન થઈ ગયું. કહ્યું, બાબા કઈ બતાવો ને ભવિષ્ય. એટલે કહ્યું, માં આ તમારા લાલાના શું વખાણ કરું, આ તો બહુ પ્રતાપી છે, યુગે યુગે આના અવતાર થાય છે, આનું તેજ એટલું છે, આનું નામનો મહિમા બહુ છે ને આના નામથી જગત તરી જશે. પણ માં આનું એવું થશે કે થોડાક સમય પછી એક મુનિ આવશે ને મુનિ આમને લઈ જશે અને પાછા જઈ આવશે ને ત્યાં પરણીને પાછા આવશે, એટલે તમારે જાન લઈને નહીં જવું પડે, તમારે ખર્ચો બચી જાય. કૌશલ્યા માતાએ કહ્યું કે બાબાજી એ તો બધું ઠીક હૈ, લેકિન ઉસકા રાજયોગ કેસા હૈ વો બતાઓ ના, વો બતાઓ. તો શિવજી તો કેવા જતા હતા, પણ ખોળામાં પ્રભુ હતા ને, એ લાલાએ શિવજીની દાઢી ખેંચી, દાઢી ખેંચીને આમ ઈશારો કર્યો, નથી કહેવાનું.
અમુક વસ્તુ ન કહેવાની જ મજા છે, કે એનો આનંદ છે. અમુક પડદામાં આનંદ છે, અમુક એકાંતનો આનંદ છે, અમુક સંજોગોમાં લોકો સાથે મળવાનો આનંદ છે. આ બધું સમય સંજોગ મુજબ હોય. જોજો, સમય સંજોગ મુજબ જીવન જીવશો ને તો ક્યારેય કોઈ વાંધો નહીં આવે, પણ સમય સૂચકતા જ્યારે નીકળી જશે ત્યારે જીવનમાં મુશ્કેલીઓ વધશે. જે સમયે યથા યોગ્યમ તથા કુરુ, જે સમયે થવું જોઈએ એ સમયે જ કરવામાં આવે તો એની મજા છે, એનો આનંદ તો છે ને. સમય ચુકાઈ જાય પછી મળે તો શું કામનું? હાલો, 60 વર્ષે તમને ગમે એટલું સુખ મળે શું કામનું? તો આપણા જે 60 વર્ષ જે કાઢ્યા હોય ગરીબાઈમાં એનું શું કરવું? અને પછી 60 વર્ષ પછી કોઈ આવીને એમ કહે કે હવે તમારે ગ્રેજ્યુએટ થવાનું છે, હે થઈ શકો? તમારી ઈચ્છા હોય તો ના થઈ શકો. કેમ? તો કે સમય પૂરો થઈ ગયો. સમય મુજબ, શેડ્યુલ મુજબ જીવન જીવવું જોઈએ. 10-15 મિનિટ, અડધી કલાક બહુ બરાબર છે, પણ જે સમયે થવું જોઈએ એ સમયે ન થાય ને પછી પ્રાપ્ત થાય એનો કોઈ આનંદ નથી. એટલે એક સમય એવો બી હોય કે જેમાં આપણને એકાંત પસંદ હોય, એક સમય એવો હોય કે જેમાં લોકો પસંદ હોય, એક સમય એવો હોય કે જેમાં આપણને સામીપ્ય પસંદ હોય, એક સમય એવો હોય કે જેમાં સત્સંગ પસંદ હોય.